જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ખૂબ જ વરસાદ છે, બધે પાણી ભરાઈ ગયા છે, તો શાક લેવું મુશ્કેલ પડે છે. તો આજે આપણા ઘરમાં જે સામગ્રી છે એનું આપણે આજે શાક બનાવવાના છીએ. મુંબઈમાં વધુ વરસાદ છે, વરસાદને કારણે શાકભાજી લઈ નથી જ શકાયું. તો આજે મારા ઘરે કેળા પડ્યા છે, તો આજે હું કેળાનું શાક તમને બતાવું છું. મેં સામગ્રીમાં લીધેલા છે ત્રણ નંગ કેળા છે, ઘી છે, સૂકા બધા આપણા મસાલા છે, મીઠું છે. તો હવે આપણે બનાવવાની પદ્ધતિ પહેલાં ત્રણ નંગ કેળાને હું છાલ ઉતારીને એના પીસ કરી નાખું છું. મીડિયમ સાઇઝના, બહુ જાડા નથી કરવાના, બહુ પતલા નહીં, કારણ કે મારી પાસે આ ત્રણ નંગ પાક્કા કેળા છે. તમે આવી જ રીતે કાચા કેળાનું પણ શાક બનાવી શકો છો. જે જૈન લોકો જે આદરા ચાલતા હોય ત્યારે લોકો કાચા કેળાનું શાક કરતા હોય છે. તો આ મેં પાકા કેળાનું શાક આજે વરસાદને કારણે જઈ નથી શકાણું, તો એની માટે હું અહીંયા પાકા કેળા શાક બનાવું છું. જો તમે ફરાળ માટેનું પાકા કેળાનું શાક કરતા હોય તો ઘી પહેલાં મૂકી દેવાનું છે. બે ચમચી જેટલું ઘી મૂકવાનું છે. ફરાળ માટે જીરાનો ઉપયોગ કરવાનો છે અને ફરાળ માટે ન કરતા હોય તો થોડી રાઈ પણ તમે એડ કરી શકો છો. હું ફરાળ માટે નથી કરતી એટલે થોડી રાઈ પણ એડ કરું છું. અહીંયા મારો વઘાર થઈ ગયો છે એટલે સેજ હું હિંગ એડ કરીશ, થોડી કસ્તુરી મેથીનો ઉપયોગ કરીશ. તમે ફરાળ માટે બનાવતા હોય તો કસ્તુરી મેથીનો ઉપયોગ નથી કરવાનો. તમારે ખટમધૂરું કરવું હોય તો તમે ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં આમાં ટમેટાનો ઉપયોગ કર્યો નથી. વઘાર થઈ ગયો છે એટલે હું કેળા એડ કરી દઈશ.
તમે ફરાળ માટે બનાવો તો શેકેલા જીરાનો પાવડર, મરીનો પાવડર, તજનો પાવડર, સ્વાદ અનુસાર ફરાળી મીઠું અને સેજ તમને એમ લાગે તો સિંગનો ભૂકો તમે એડ કરી શકો છો. એ ફરાળી તમારું આ શાક થઈ ગયું કેળાનું, પાક્કા કેળાનું. હવે હું આમાં બધો મસાલો એડ કરું છું. મીઠું એડ કરી દીધું છે સ્વાદ અનુસાર. હવે હું ચપટી હળદર, કાશ્મીરી મરચું, ધાણા જીરું બે ચમચી, તમે જેવું તીખું ખાતા હોય એવું એડ કરવાનું છે. કેળા ગળા છે એટલે હું આમાં સાકર કે ગોળનો ઉપયોગ કરતી નથી ગળપણમાં. જૈન લોકો આ વધારે કાચા કેળા, પાકા કેળાનો ઉપયોગ કરે છે, કારણ કે આપણે આમ કેળા ન ખાઈ શકીએ તો આ રીતે પણ શાક બનાવીને આપણે ખાઈ શકીએ છીએ. કાચા કેળાના વડા પણ એકવાર તમને જરૂરથી બતાવીશ. જેમ આપણે બટેટા વડા કરીએ એમ કાચા કેળાના પણ વડા લોકો, જૈન લોકો કરે છે, કારણ કે આદરા બેસી જાય પછી એ લોકો લીલોતરી ખાતા નથી. હવે સેજ એવું આપણે પાણી એડ, તમારે ગ્રેવી કરવી હોય તો વધારે પાણી એડ કરવાનું. મેં સેજ એવું જ કર્યું છે, બહુ ગ્રેવી નથી કરવી એટલે. આને બહુ વાર નહીં લાગે ચડતા, પાંચ મિનિટ જ આપણે બધો મસાલો એક રસ થાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અહીંયા મારું કાચા કેળાનું શાક રેડી થઈ ગયું છે. બહુ ચડવા નથી દેવાનું, પાકા કેળા છે એટલે. અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. થોડી ઉપર કોથમીર એડ કરશું. આ રીતે પાકા કેળાનું શાક રેડી થઈ ગયું. તે પાકા કેળાનું શાક રેડી થઈ ગયું છે. તમે પણ એકવાર જરૂરથી બનાવજો. કેવું બને છે એની જરૂરથી કમેન્ટ કરજો. Thank you.